એટલે એમ તો મને હતું જ કે આપણે 2 દિવસ પ્રસંગ કરી પ્રવચન કરીશું અને લોકો સામે હશે અને આપણે આપણામાંથી જેટલું બાપુ પ્રત્યેનો આપણો ભાવ છે, ગરીબદાસ બાપુ આપણે સતત ભાવ જ હોય, પણ એમનો જ્યારે વિશેષ દિવસ હોય ત્યારે આપણને વિશેષ એમની યાદો તાજી થતી આવતી હોય. તો મેં કીધું એવું કાંઈ મેં તૈયારી કરી નથી એમ. એનો આનંદ હું સુખની કલ્પના કરતો હતો કે સરસ પ્રવચન કરીશું અને આનંદ કરીશું ને આનંદ કરાવીશું અને બાપુની કૃપા મેળવીશું. એ શું હતું? સુખની કલ્પના હતી, સમજજો. પણ સારું પ્રવચન કરવા માટે બાપુજી કીધું કે જે વાક્યો કહેવા માંગે છે તેનું હાર્દ યથાર્થ સમજવાનો પ્રયાસ કરવો ને એ આ બધા જ પ્રસંગોનો હેતુ હોય છે. એ જે કહેવા માંગે છે ને એને પ્રકાશિત કરવું, એનો પ્રચાર કરવો કે આપણા જીવનમાં પ્રચાર કરાવવો. તો સારું પ્રવચન કરવા માટે મારે સૂત્રોને બદ્ધ સરખી રીતે બદ્ધ કરવા, એના માટેની પ્રેક્ટિસ કરવી, એના માટેનો અભ્યાસ કરવો, એ હું જ્યારે કરું ને તો મેં આનંદ લીધો કહેવાય કે ભાઈ 2 દિવસ પછી બાપુના ગુણ ગાવાના છે, પણ બાપુના ગુણ ગાવા માટે મારા તરફથી થતો જે પ્રયાસ, મારા તરફથી થતી મહેનત કે મારા તરફથી થતી સાધના હોય ને એમાં ત્રુટિ ન આવવી જોઈએ. એ વિચાર કરવો ને ત્યારે વિચાર કરતી વખતે સુખ કે આનંદ, પણ એ વિચારને કર્મ સુધી ઉતારવો, એટલે કે એનો અભ્યાસ કરવો, એની પ્રેક્ટિસ કરવી, એને સૂત્રોથી બદ્ધ કરવું. તો મેં વર્તમાન ત્યારે વિચારનો આનંદ લીધો અને અભ્યાસ કરતી વખતે મને તિથિનો આનંદ 5 દીથી અગાઉ આવવા લાગ્યો, કારણ કે હું તિથિના એટલે કે બાપુના ગુણોને હું મનમાં મનમાં વાગોળું છું, લખવાનો પ્રયાસ કરું છું, વિચાર કરવાનો, તો ત્યારે હું આનંદમાં છું. અને અત્યારે પ્રવચન કરી રહ્યા છીએ તો એ વાગોળેલા વિચારોને એ સાધના દ્વારા એને આમ વણેલા વિચારોને અત્યારે જ્યારે પ્રવાહિત કરી રહ્યા છીએ તો વર્તમાનમાં પણ આનંદ છે. અત્યારે વર્તમાનમાં એવું સુખની કલ્પના નથી કે અત્યારે પ્રવચન કરીએ છીએ અને પછી 5 દિવસ પછી બહુ વિડીયો જોવો છે ને એનું મને સુખ મળશે, તો પાછું સુખ ભ્રમ થઈ ગયું. ખૂબ સમજો, સૂક્ષ્મ પોઈન્ટ છે કે ભાઈ આપણે કહેવાય ને કે ભાઈ છેલ્લે જેના મુખમાં હરિનું નામ આવી જાય એ મુક્તિ મેળવી લે એવી આપણી લોકવાયકા છે આપણા વિચારોની, કે ભાઈ હરિનું નામ છેલ્લા ટાણે જો આવી જાય છેલ્લા દસકે તો માણસની મુક્તિ થઈ જાય, માણસનો ઉદ્ધાર થઈ જાય. પણ પાછા આપણે બધાય જાણીએ છીએ કે છેલ્લું ડસકું ક્યારે એ કોઈને ખબર નથી. અને વળી પાછું ત્રીજું કારણ આપણે જાણીએ છીએ કે આપણે જેવું વિચારીએ છીએ, જેવું કામ કરીએ છીએ એવા આપણને સપના આવે છે.
જેવું આપણે વિચારીએ છીએ, જેવું કામ કરીએ છીએ, જે પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરીએ છીએ, એવા આપણને સપના આવે છે. તો છેલ્લા ડસકે હરિનું નામ લાવવા માટે હરિમય થવું પડે ને. પણ એમ થાય છે કે આપણે ગમે એમ કરી લઈએ, આડે ધડ હાલી લઈએ. બાપુ કીધું એમ વાણી એવી હોવી જોઈએ કે સામેના માણસને દુઃખ ન પહોંચાડે. આપણે જો કોઈની વાણીથી દુઃખી ન થવું હોય તો પહેલાં આપણે એવી વાણીનો અભ્યાસ, એવી વાણીનું વર્તન કરવું પડે કે આપણી વાણીથી કોઈને દુઃખ ન પહોંચે. તો એ સ્વભાવને ઘડવો પડે, એ ગુણને કેળવવો પડે, એ ગુણને પોષણ આપવું પડે. પણ જો ગુણને પોષણ ના આપીએ ને પછી એમ થાય ગમે એમ જીવી લઈએ, આડે ધડ, કોઈના લીધા હોય દેવાનો પ્રયાસ ન કરીએ, થઈ જાહે મોટા એમ કરવાનો પ્રયાસ કરીએ ને પછી છેલ્લે હરિનું નામ આવે મોઢે, એ વાત ખાલી કલ્પનાના સુખનો ભ્રમ છે કે આપણે બાપુની નિકટ બહુ રહ્યા ને એટલે આપણને છેલ્લે ભગવાનનું નામ જ મુખમાં આવશે, એવું નથી. આપણે જેના મય થઈએ છીએ, જેના મય રહીએ છીએ ને એ આપણને છેલ્લે ડસકે આવે છે. વળી પાછું બીજા અર્થે કહીએ તો આપણો હરેક ડસકો છેલ્લો જ હોય છે. આપણો હરેક ડસકો છેલ્લો જ હોય છે અને એ છેલ્લા ડસકે જે આપણે વિચાર કર્યો, જે આપણે કર્મ કર્યું, જે ભાવ સાથે પ્રવાહિત થયા અને જેનો અહેસાસ કર્યો, એ ડસકો અહીંયાથી પૂરો થયો અને પછી બીજો ડસકો શરૂ થયો ને આ ડસકામાંથી આ જીવ ચેતના નીકળે એટલે એના સ્વભાવને અનુરૂપી જીવ વળી પાછો ગતિ કરે છે. એટલે આપણો હરેક ડસકાને આપણે પવિત્ર બનાવવો, ઉજાગર બનાવવો. આ બુદ્ધ પુરુષો બાપુએ કીધું આનો હેતુ મૂળ હું તિથિનો હોય, આ ભેગું થવાનું હોય, એનો હેતુ મૂળ એ કે આ છેલ્લા ડસકાનો ખેલ એને સમજવો મુશ્કેલ. પણ ગુરુગમ મળે તો નથી જટિલ અઘરું નથી, દંભ હોય ને તો અઘરું છે. આ બાપુએ જે વાત કરી ને કે પેલી યુધિષ્ઠિર વાળી, એમાં એ ખોટું બોલ્યા એનો વાંધો નહીં, પણ સાચું બોલવાનો દંભ કર્યો ને એ તકલીફ પડી ગઈ. ખોટાને ઢાંકવા માટે હાંસાનો દંભ કર્યો ને એ તકલીફ. ખોટું બોલવું એ તકલીફ જ, પણ એનાથી મોટી તકલીફ દંભ, કે થોડુંક આડાવડું બોલીને મારી વાતને હું સાચી રાખી દઉં, બુદ્ધિનો પ્રયોગ કરી લઉં. આ દંભ માણસને ઠકવી દે છે. વાસ્તવિક આનંદ લેવા નકર માનવનો દેહ કેવો ખબર? આનંદ ઘન સ્વરૂપ. એક જ એવો દેહ છે આ દુનિયામાં માનવનો જે આનંદ ઘન સ્વરૂપ છે, આનંદનું ઘન સ્વરૂપ, ગઠ્ઠા સ્વરૂપ, કે જ્યારે સાહે ત્યારે જેવું સાહે તેવું, અને જે પણ ઇન્દ્રિયમાંથી સાહે ત્યાંથી આનંદ લઈ શકે. જ્યારે સાહે ત્યારે જેવું સાહે તેવું, અને પોતાની કોઈ પણ ઇન્દ્રિય દ્વારા આનંદ લઈ શકવાની ક્ષમતા આ આનંદઘન માનવ દેહમાં જ છે.
હા, દેવમાં નથી, માનવમાં છે. ના, દેવમાં તો હું પવન ખાધા કરવાનું, તડકો આપ્યા, સારી વસ્તુ, પણ માનવ ખબર દુનિયાનું ઓરા બરો બોલવું જટિલ થઈ પડે છે. હા, માનો કે આપણે જમવા બેસીએ ને પછી આપણે રોટલીનું બટકું, આપણને બટાકાનું શાક ભાવે છે ને બટાકામાં બોળીને ખાધું, પછી એમ થયું કે બટાકાના શાકમાં ઘડીક પછી સ્વાદ આવતો બંધ થાય ને પછી આપણે આથણામાં બટકું બોળીને સુખ લઈએ, પછી આપણે પાપડા રે ખાઈને સુખ લઈએ, પછી એમ થાય ને એક હરખા પાપડ જાજા ભાવે, ચાર પાંચ પાપડ ખાઈ જાય ને પછી જીભને એમાંથી એમાં સુખ મળતું બંધ થાય, વળી પાછા દાળ ભાતમાંથી સુખ લેવાનું શરૂ કરી, વળી ફૂલ આમ અભરે ભરાઈ જાય કે નહીં અહીંયા સુધી, પછી એમ થાય લાડવો લ્યો હવે નહીં હાલે. આમાં નિર્ભર એમ બાપુ કે એમ સોપડવાનું હોય તો આપો, હવે ખાવાનું નહીં હાલે, ઉપર સોપડીને મજા લઈ લઈએ એમ. પછી કેવું પેટ ભરાઈ જાય ને પછી માં કે હવે તો લાડવો નહીં જ હાલે, તો હવે એક સાયલું સાહેલ છે. ત્યારે લાડવામાંથી સુખ નથી આવતું, સાહેમાંથી સુખ લે છે ને સાહેમાંથી સુખ લે, પેટ ભરાઈ ગયું ને એ પસાવવા માટે પાછી આખી સોડા પીને સુખ લેવા જાય માણસ. તો ભરાઈ ગયું હોય તો ન હાલે ને બાપુ, હે, ભરાઈ ગયું હોય તો ન હાલે. પણ આ આનંદ ઘન સ્વરૂપ એટલે શું? ગીત સાંભળીને મજા લઈએ, ભજન સાંભળીને મજા લઈએ, ભજનમાં પાછા રાગ અલગ અલગ, કેદાર સાંભળીને મજા લઈએ, પ્રભાતી સાંભળીને મજા લઈએ, બંજારો સાંભળીને મજા લઈએ, ભેરવી સાંભળીને મજા, એમાં અલગ અલગ ટોનનું અલગ અલગ સુખ લઈ શકીએ આપણે. મેચ જોઈને સુખ લઈ શકીએ, પિક્ચર જોઈને સુખ લઈ શકીએ, પેલું બાંધવાનું જોઈને સુખ લઈ શકીએ, ખાવાની વાનગી બનાવવાનું જોઈને સુખ લઈ, આંખનું સુખ, કાનનું સુખ, અલગ અલગ સુગંધનું સુખ, હા, બોલવાનું સુખ. માણસ છે ને આમ ભીતરમાંથી વરાળ કાઢે ને તે સુખ તો લેતો જ હોય છે, બળાપો કાઢે ને બાપુ તો એ સુખ લેતો હોય છે, પણ એ બળાપો જેની એમાં ઠલવા એ દુઃખી થતો હોય ને એટલે પછી વળતું દુઃખ મળે છે. નકર આ વાણી છે એને સતત માનવ અખંડ આનંદ લઈ શકે આ વાણીના આધારે, પણ એવી વાણી વાપરે તો નથી. ઈશ્વરે દુઃખ આપ્યું, પાકું થઈ ગયું છે. દુઃખ અને સુખનો ભ્રમ જ છે માણસને. આપણે જ્યાંથી સહાય ત્યાંથી, જેવું સહાય તેવું, અને જ્યારે સહાય ત્યારે કોઈ પણ ઇન્દ્રિયમાંથી સુખ લઈ શકીએ. થાકી ગયા હોય તો હુઈને સુખ આવે. કેવું સુખ આવે બાપુ? બાપુ હમણાં વાત કરી, નિંદ્રા કે દેવી છે અને આખા જગતને પરમ શાંતિ આપે છે આ નિંદ્રા. નિંદ્રા ન હોય તો આપણે હુવાનું કાંઈ નહીં કરવાનું સુખ લઈએ, ગાંડા થઈ જાય યાર, કાંઈ નહીં કરવાનું સુખ લઈએ, બોલો. પછી પાછું એવું નહીં, ઊંઘ પૂરી થઈ જાય, શરીરને ઠાક ઉતરી જાય ને પછી ઊંઘમાંથી સુખ આવતું બંધ થઈ જાય, પછી આળાને કારણે પડ્યા રહેવી ને તો વાહો બળવા મળે. બોલો, આખી રાત વાહો ન બળે, પણ વધારાની અડધી કલાક હોવી ને તો વાહો બળવા મળે ને પછી તોય હુતા રહી તો લાલ થઈ જાય, તોય હુતા રહી તો સાંભું પડે, તોય હુતા રહી તો પાણી ભરાવા મળે. હે, પછી ઊભા થઈને સુખ લેવાનું. સુખ આવતું બંધ થયું એટલે ભગવાને 2-3 પોઈન્ટ નથી આપ્યા સુખ લેવાના. જ્યારે ચાહો ત્યારે જે સ્વરૂપે આનંદ ઘન સ્વરૂપ હોય તે જ વાણી નીકળે. એમાં શું છે? ગુરુ પ્રવચન જે કરતા હોય ને એમાં અધ્યાત્મમાં એવું કહેવામાં આવ્યું, ગુરુને હેઠું કરીને આપવાનું, સાખ્યા વગર નહીં આપવાનું. એટલે કે જે વાત કરતા હોય ને એનો અનુભવ હોય ને તો બોલવાનો, તો એ સત્ય વદન છે. નકર અનુભવ વગર બોલવું ને એ મિથ્યા ભાષણ છે. એ ભમરાના ગુંજર જેવું ગણ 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 છે. અને મને હમણાં બાપુએ સવારે બપોરે જ કીધું મને કે શું પ્રવચન કરવાના? મેં કીધું બાપુ વિશે ગુણ ગાઈશું એમ. એટલે બાપુએ સીધું સીધું જ આવવા દીધું. એ કે આપણે પાળતા હોય એટલું બોલવું. એટલે મને બાપુ હમણાં વાત કરી ને કે ભાઈ ગુરુ હું કહેવા માંગે છે ને એ વાક્યનો હાર્દ પકડવો. એટલે એમ જ જ્યારે સાહેબ અમને જ્યારે બાપુને મને આત્મારામ બાપુને નિર્ભયરામ બાપુને બાપુએ એમ કીધું કે હવે તમે કંઠી બાંધો અને હવે તમે તમારી રીતે તમે સમજાવો, એનો પ્રચાર કરો અને એમાં તમે જીવન જીવો. ત્યારે અમને જ્યારે સોંપ્યું ત્યારે બાપુ એક જ વાક્ય બોલ્યા. અમે ત્યારે ત્રણ જ હતા રૂમમાં, ચાર જ હતા, કે ભાઈ મેં જે ગુરુ કૃપાએ મેળવ્યું છે ને ઉપદેશ છે કે જેવું વિચારો છો ને એવું બોલજો અને જેવું તમે બોલો છો ને એવું તમે પાળજો. બીજો મારો કાંઈ ઉપદેશ નથી. તો હાર્દ એ છે. બાપુએ કીધું કે ભાઈ દામજીરામ બાપુ શું ઈચ્છતા હતા, ગરીબદાસ બાપુ શું ઈચ્છતા હતા. મેં પહેલા કીધું કે વક્તા બોલે છે, ખરાબ નથી, બહુ જ સારું છે. વક્તા છે તો આપણે આપણા સુધી સારી વાત પહોંચે છે. વક્તૃત્વ કંઈ નાનું નથી, વક્તૃત્વ ઊંચી ભૂમિકા છે, પણ આચરણ છે ને એ એનાથી ઊંચી ભૂમિકા છે. મને ગાંધીજીનો જીવનનો એક નિયમ બહુ આમ હાર્ટ ટચિંગ થઈ ગયું. બાપુએ જ્યારે સાબરમતી આશ્રમ ખોલ્યો ને ત્યારે સ્વાતંત્ર્યતાના કાર્ય કરી રહ્યા હતા, એટલે પછી જે પરિવારને કષ્ટી થઈ પડે એ કાર્યમાં, કોઈના વડીલોને જેલમાં પૂરી દેવામાં આવે કે ફાંસી દઈ દેવામાં આવે કે એનું ધન હરી લેવામાં આવે, પછી એના પરિવારના પોષણ માટે, પાલન પોષણ માટે બાપુએ આશ્રમની સ્થાપના કરેલી.
અને પછી તો ધીમે ધીમે જન સમુદાય વધતો જાય, પછી એને યોગ્ય કામ સોંપવું પડે. નગરમાં કે આશ્રમમાં કાંઈ પણ કામ કરવા જાય ને તો પછી જેને ટ્રેન કરેલા હોય ને આશ્રમના જે સેવકો, એમાં નવા વ્યક્તિ પાસે કામ કરાવવું હોય ને તો આશ્રમનો એક વ્યક્તિ એમાં સતત સાથે રહેવાનું અને સાથે કામ. માનો કે સર ગાળવાની હોય ને તો ઊભા ઊભા નારાયણ કાકાની જેમ હેલ્ડિંગ નહીં કરવાનું, પાવડો હાથમાં લેવાનો. એ શું કામ ખબર? આમ નકર બીજાના હાથમાં કોદાળે હળવી લાગે ખબર આપણને, એ કોદાળી હળવી લાગે એ કહેતા હોય ને કે ભાઈ શું વાર લાગે, ઘડીકમાં થઈ જાય. એમ નહીં કે ભાઈ આ શરીરમાં કેટલી વાર લાગશે ગાળતા, કેટલું બળ પડે છે, કેટલું કડક છે, એ અનુભવ પેલા ઓલા મેમ્બરને થવો જોઈએ, મેન વ્યક્તિને થવો જોઈએ. પછી નીચે કામ કરાવે છે ને એને પછી ખ્યાલ આમ તો આવી જાય કે આમાં અડધી પોણી કલાક થાય, ઘડીકમાં ન થઈ જાય. કોદાળી હળવી લાગે ને ભારે થઈ જાય. હું કહેતા કે ગાયે ગાયે રામ રામ બોલો એમ, બાપુ હે નીકળી જતા હે કે એમ. એ એટલે શું કહેવા માંગે, જેવું બોલો છો એવું પાળો, જેવું વિચારો છો એવું બોલો, જેવું બોલો છો એવું પાળવાનો. હા, એવું એનો અર્થ એવો બિલકુલ નથી કે આપણે બધું સમજી ગયા છે ને બધું પાળવા લાગ્યા છે. યાત્રા કરી રહ્યા, પ્રવાસ કરી રહ્યા છે અને આટલો પાકો ભરોસો છે ગુણોને ગાતા ગાતા આ ભૂત પુરુષો પોતાના શરણમાં આપણને સમાવી લે છે. એટલો પાકો દ્રઢ ભરોસો છે. એવું કઈ નથી કે અમે બુદ્ધત્વ પામી ગયા છે ને હવે મને બધું સમજે. હા, પણ એની કૃપાએ જેટલું સમજાણું છે અને બાપુની કૃપાથી જે કહેવામાં આવ્યું કે જેટલું સમજાણું છે એટલું જ બોલજો અને જેટલું પાળતા હો એટલું જ બોલજો, એવું કરવાનો જરૂર પ્રયાસ કરીએ છીએ. ઓલું નથી કરતા. સત્યને અસત્યને દબાવવા માટે સત્યનું ઓઢણું ઓઢવાના ભ્રમનું દુઃખ તો દૂર થઈ ગયું, ખરેખર સમજાઈ ગયું. સુખ દુઃખ બંને ભ્રમ છે, વાસ્તવિક આનંદ છે ને આનંદ આપણે હરેક સમય લઈ શકીએ છીએ. પણ ક્યારે? સત્યમ શિવમ સુંદરમના રસ્તે ચાલીએ ને તો. સત્યમ એટલે કે સત્ય કલ્પના. તમે આપણે જે કરવા માંગીએ છીએ કરવા માટે પૂરેપૂરા તત્પર હોય, એનો એક પણ પોઈન્ટ ઓછો ન રહેવા દઈએ. માનો કે બાપુ ગરીબદાસ બાપુ તો જોડી ફેરવીને લોટ લઈ અને રોટલા બનાવતા. આપણે નાનો આશ્રમ સંભાળતા હોઈએ કે કોઈ પણ સંસ્થા સંભાળતા હોઈએ અને આપણે બપોરના સમયે અચાનક મહેમાન આવ્યા છે અને રોટલી કરવાની થઈ છે, તો હવે 1 વાગે મહેમાન આવ્યા છે ગમે એમ રોટલી ખવડાવી દઈએ એમ નહીં. વિચાર કરતી વખતે ઉત્તમમાં ઉત્તમ રોટલી ખવડાવી છે અને એ ઉત્તમમાં ઉત્તમ રોટલી બનાવવા માટેનો અથાહ પ્રયાસ કરવાનો. વિચાર કરતી વખતે આનંદ, કાર્ય કરતી વખતે આનંદ. એ રોટલી જો હારી બનાવી હોય ને તો તમને આમ બોલા આમ તાણ કરીને ખવડાવો ને ત્યારે એમ થાય કે હું ભગવાનને ખવડાવી રહ્યો છું.
અખંડ આનંદ ક્યારે લઈ શકીએ? આપણને ઈશ્વરે આ આપેલા પંચ ભૌતિક દેહમાં ત્રણ પંચ દેહ, પંચભૂત આપ્યા છે અને ત્રણ ગુણ આખી પ્રકૃતિને આપ્યા છે. પણ આમાંથી પ્રાપ્ત થતી ત્રિશક્તિ, દ્રવ્ય શક્તિ, જ્ઞાન શક્તિ અને કર્મ શક્તિ, ક્રિયા શક્તિ. દ્રવ્ય શક્તિ એટલે કે પંચમહાભૂતની લોટ, એનું તેલ, એનું પાણી, કાથરોટ, ગેસ, તાવડી, આવેલો મહેમાન, એ દ્રવ્ય શક્તિ. મહેમાન ન હોય કોને હાટુ રોટલી કરવી? મહેમાન ન હોય પ્રેમ કેમ પ્રવાહિત કરવો? દ્રવ્ય શક્તિ. પણ અનુભવને આધારે પ્રાપ્ત થયેલું જ્ઞાન શક્તિ અને પંચભૂત અને ત્રણ ગુણના મિશ્રણને કારણે આમાંથી પ્રગટ થતી ઉર્જાને ક્રિયા દ્વારા વહેવડાવવાની ક્રિયાશક્તિ. ક્રિયાશક્તિ, દ્રવ્ય શક્તિ અને જ્ઞાન શક્તિ આપણે યોગ્ય રીતે વહેવતા રહીએ વિચાર દ્વારા. વિચાર એ ત્રિશક્તિ દ્વારા જ આવે છે. પંચમહાભૂત ત્રણ ગુણ થઈ ગઈ. તો વિચાર મોડો નહીં કરવાનો, કાર્ય મોડું નહીં કરવાનું. અને વિચાર અને કાર્ય મોડું નહીં હોય તો એ ફળની જ્યારે સ્મૃતિ થઈ આવશે ને કે ભાઈ ગઈકાલે મહેમાન આવ્યા હતા ને ખૂબ ભાવથી ખાઈ રહ્યો, મહેમાન એમ કીધું પણ બાપુ ધરવી દીધા, હા એમ કરીને એ યાદ આવે ને તોય સુખ આવે. પછી સુખની કલ્પના નથી. હા, જરૂર. એ સુખ ભ્રામક નથી, એ તમે જીવાશો. આ બુદ્ધ પુરુષે બીજું કંઈ નથી આપ્યું, અખંડ આનંદની દ્રષ્ટિ આપી. જીવન જટિલ નથી, ખરેખર અર્થમાં જીવન જટિલ નથી. અને આપણે મનોબળ જોઈતું હોય ને, સુખ જોઈતું હોય ને, તો સામેવાળાને મનોબળ દેવું પડે, સુખ સામેવાળાને લેવા દેવું પડે. સામેવાળાને લેવા દેવું, માનો કે કોઈક આવેગની ઉલટી કરતો હોય ને, રાડ્યું નાખતો હોય ને, તો ત્યારે એ ઉલટીને ભાવથી સ્વીકારે. એને અત્યારે દાતા થવું છે, આપણે ગ્રાહક થઈ જાવ, ગ્રાહક બનીને દાતા થઈ જવાનો પ્રયાસ કરવાનો. હું કરું છું એવું નથી કહેતો, પ્રયાસ જરૂર કરું છું. હા, જાણી જોઈને ભૂલ નથી રાખતો. અજાણતા રહેતી હોય એને સુધારવાનો પ્રયાસ કરો. પહેલાં તો નહીં એમ કહેતો કે ભાઈ અજાણતા રહી જાય એ ભગવાનની ભૂલ. હવે ભગવાનની ભૂલ નહીં, ત્રિશક્તિ આવી છે તો એ ભૂલને સુધારી શકીએ છીએ. પહેલાં રોટલી ભાખરી બનાવતા તો રોટલી નહોતી ફૂલતી, પણ અતિ પ્રેક્ટિસ દ્વારા એક એક રોટલી આપણે ફૂલાવી શકીએ છીએ. એમાં હું નહોતી ફૂલતી ભગવાનનો વાંક નહોતો. આપણી પાસે કાંઈ પણ જે વસ્તુથી દુઃખી છે તો દુઃખમાં ભગવાનનો વાંક નથી. આપણે આવડો ચક્ર આખું પૂરું નથી કરતા. એટલે સુખ અને દુઃખ બંને ભ્રામક છે, પણ એ સુખ અને દુઃખની જે બંને શ્રેણીઓનો આપણે જે અનુભવ કરીએ છીએ તેને અખંડ આનંદના રસ્તે ચાલવાનો જો અભ્યાસ કરીએ ને તો સુખ અને દુઃખ બંને ભ્રામક છે ને બંનેને યથાર્થ દ્રષ્ટિથી સમજી શકીએ. કલ્પનામાંથી આપણે સુખ લઈ શકીએ. કલ્પનાના સુખની વાટે ને વાટ છે ને એ દુઃખ છે.
નાનો હતો ત્યારે મને બુદ્ધનું એક વાક્ય સમજવા સાંભળવા મળ્યું હતું કે બુદ્ધે એવું કીધું કે સુખ ખાલી કલ્પનામાં છે, વાસ્તવિક સુખ નથી. એવું બુદ્ધે નહીં કીધું હોય, પણ મને એવું સમજાણું હતું ત્યારે મારી એ ઉંમરને કારણે કે ભાઈ સુખ ખાલી કલ્પનામાં છે, વાસ્તવિકતામાં સુખ નથી. પણ એ સૂત્ર હું એવું સમજ્યો હતો કે ખરેખર ક્યાંય સુખ નથી. દાખલા તરીકે માનો કે મને મોબાઈલ લેવાનો વિચાર આવે છે તરુણ, હા, અને એમાંથી હું સુખ લઈશ એવો મને વિચાર આવે છે અને સુખ માટે મારું મન તલપે છે અને એના માટે હું કામ કરું, પૈસા ભેગા કરું અને મોબાઈલ લઉં. પછી જ્યારે મોબાઈલ લઈ લઈને ત્યારે આપણે બધા કે જાણતા હોઈએ કે એમાંથી પછી સુખ આવતું ધીમે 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 ઓછું થઈ જાય. પછી આપણું મન બીજા સુખની કલ્પના કરવા મળે. એટલે હું બુદ્ધનું એ વાક્ય એવું સમજ્યો હતો કે આ સુખની ખાલી કલ્પના વખતે જે સુખ મળે છે ને એટલું સુખ છે, વાસ્તવિકતામાં કંઈ સુખ નથી. પણ ત્યારે આ સત્યમ શિવમ સુંદરમ નહોતું સમજાણું કે કલ્પનાને આખો આંટો ફેરવવાનો, વિચારણાને, પછી કર્મના હાર્દમાં ક્રિયામાં આખો આંટો ફેરવવાનો, એક પણ ક્ષણ મોડી ન રહી જાય એનું ધ્યાન રાખવાનું. આ જો બંને બરાબર થઈ ગયું ને તો એ ફળની સ્મૃતિ થઈ આવે ને તેથી આપણને સુખ મળે. કે છેલ્લા ડસકે રામ આવવો એટલે શું, છેલ્લા ડસકે ઈશ્વર આવી જવો એટલે શું? જ્યારે જેટલું જ્ઞાન હતું ને એટલું ઉત્તમમાં ઉત્તમ વ્યવહાર કરવાનો પ્રયાસ કર્યો, એને ક્રિયામાં ઉતારવાનો પ્રયાસ કર્યો અને આખા શરીરમાં, આપણા આખા મનમાં, આખા સ્વભાવમાં એ જો ગુણને વળી લીધે ને તો છેલ્લે આપણે ઈશ્વરને ધક્કો મારશું ને તોય આગો નહીં જાય. ઈશ્વર એટલે શું? જેનું સતત હોવાપણું છે એને આપણે મહેસૂસ કરી શકીએ. ઈશ્વર કણે કણમાં છે એમ કીધું આ બુદ્ધ પુરુષ, આપણને દેખાય નહીં, સમજાય નહીં, ખરેખર છે. અને એણે એમ કીધું હું આનંદ સ્વરૂપે છું. ઈશ્વર કેવો? સત ચિત આનંદ, સચ્ચિદાનંદ, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે. ઈશ્વર કેવો? સત ચિત આનંદ સ્વરૂપ. પણ સત્યમાં તારું શીત હોય, આખું વર્તુળ તું ફેરવતો હોય તો તને આનંદ મળે. આનંદ છે એ ઈશ્વર છે, દુઃખમાં ઈશ્વર નથી. દુઃખી છે નકળાય છે, અરે ભક્તિ કરીને દુઃખ આવે નહીં, ભ્રમ હશે, ભક્તિ નહીં હોય, ક્યાંક તૂટી જતું હોય છે, હોય નહીં. ઈશ્વર એવો ક્રૂર હોય જ નહીં ભક્તને દુઃખ આપે. નહીં તો મને તો એવું મીરાબાઈને નરસિંહ મહેતાને આપણે બિચારા કરી નાખ્યા. એટલે એને દુઃખ ન હોય, એની વાણી સાંભળવી જાય એમાં રૂવેડું રોડા સુખ આવે, એને દુઃખ હોય. અને તમે સમજો ખાલી કે ત્યારનો જે તે સમાજ હશે, મીરાબાઈની વાણી કે નરસિંહ મહેતાની વાણી છે, જે મહાપુરુષોની વાણી, અત્યારે જો એની એક વાણી ઉપર હજારો માણસો પીએચડી કરીને એમાંથી સુખ લેતા હોય તો ત્યારે 2-5% સમાજ સમજવા વાળો નહીં હોય. ઊંચાઈની વસ્તુ, માનો કે આપણે સંગીતના સુર, માનો કે આ સાંજે કલાકાર આવવાના છે જનકભાઈ, કાલે જનકભાઈ દલસુખ પ્રજાપતિ છે, તો ગામના કોઈક એવા ના બખડ જંતર ગાતા બેહેરી દઈએ આપણે ગાવા. હારી કલાનો આપણને ખબર તો પડે જ ને ભાઈ, હારી કલા છે એમ. હારી કલાને સાંભળીને આપણે સહજ મળે સુખ આવે. તો નરસિંહ મહેતા અને મીરાબાઈ કે બિચારા નહોતા, એ એને બધા સન્માન આપતા જ હશે, આપતા જ હોય. એની વાણીમાં ક્યાંય દુઃખ નથી ગાયું, એની ઉપર આધારથી કહી શકાય. અરે હેરાન થઈ ગયા ને ભક્તિ કરાઈ નહીં, આવું હોય નહીં, ભગવાને દુઃખ આપ્યું ને એવું ક્યાં ક્યાંય નથી પદમાં. અખંડ આનંદ પામી એમ કીધું એને. ભાગે રે મળ્યો સાધુ પુરુષનો સંગ. મીરાબાઈ ગાવે ગિરધરના ગુણ, હરખ હરખ જશ ગાયો. દુઃખી થઈ થઈને ગુણ ગાયો એમને, હરખ હરખ જશ ગાયો. નરસિંહ મહેતા કે મારું મન શામળિયાને વર્યું. ભક્તિમાં દુઃખ ન હોય, દુઃખ હોય સમજવાનું. આપણે આપણા ગુરુના વાક્યના આરાધના હજી કંઈક પામવાનું રહી ગયું છે, આપણે પ્રયાસ કરીએ. આપણે નથી પામવા માંગતા એવું જ નથી, આપણે સમજવા જ આવ્યા. બાપુએ કીધું, બહુ પણ સરસ કીધું, વાત પકડી લેજો. આમ હું કઈ મીંદડાને બસોડિયા પકડવા આવ્યા, આપણે વાત જ પકડવા આવ્યા. અને ખરેખર માણસ ઉત્તમ પામવા વસ્તુ પામવા માટે મઠે છે. એ સોર હોય ને સોર, એ ચોરી કરવા જાય ને તમે આમ 5 ગાડી લાઈનમાં મૂકી હોય, એક જૂની લુના મૂકી હોય, એટી મૂકી હોય ને કુટી મૂકી હોય ને સુઝુકી મૂકી હોય રાખ્યાંકર વખતની, પછી હોન્ડા મૂકી હોય ને પછી તમે કદાચ સ્પ્લેન્ડર મૂક્યું હોય ને બાજુમાં તમે 2.5-3 લાખનું બુલેટ મૂક્યું, સોર ચોરી કરવા આવે તો એ કંઈ નાનું ન વિચારે કે લુના લઈ લઈએ, એટલે સોર સેવી બુલેટનું જ વિચારે. બધા એમ તમે સાવી રાખ્યું તો બુલેટને જ કીક મારે પેલી. હવને સારું ગમે ભાઈ, સોરી હું લે મોળી કરી. સોરી સોર જો મોળી ન કરતો હોય તો આપણે સત્સંગ સાંભળે તો કોઈ પોતાના મોળો ગુણ રાખવાનો વિચાર કરે, પેલા બધાને રામમાં ભળી જવું છે. તો આપણને એવું લાગે એ સાઈન કરે છે, પેલા રહી જતું હોય. દુર્યોધન રાવણે કીધું તામસ દેહ ભજન નહીં હોય. આ દેહ તામસી થઈ ગયો, સ્વભાવ તામસી થઈ ગયો, ભજન નહીં થાય. પણ રામને મેળવવો છે, કેમ મેળવવો? ભાવ મોળો નહીં પિયુષભાઈ, હે રામને મેળવવો છે પણ તામસ દેહ ભજન નહીં હોય, વેર બાંધવા દે. અને કદાચ પ્રેમ કરીને તો હું એકલો રામને પામું, આખી નાત પામી જવી જોઈએ. આનંદ રામ વેર કરવા દે. આપણા ઘરે રામ આવવો જોઈએ પુલ બાંધીને. રામને આપણે ભજવા ભક્ત ભજવા જવાનું એમને રામને અકળાવી ગયો ભક્તિ કરી, આપણી પાસે આવવો જોઈએ.
કહેવાય ને પેલી કે ભાઈ ભગવાન બધાને તારે છે. ઓલું યુદ્ધ ચાલતું હતું રામાયણનું અને ઓલા રાક્ષસો સામેથી આવે, રામને લક્ષ્મણ ક્યાં છે, રામને ક્યાં છે, લક્ષ્મણ મારી નાખું ને હમણાં આમ કરી નાખું ને તેમ કરી નાખું, તે વચ્ચે આવે ને ત્યાં તો એટલે અંગદ ને સુગ્રીવ વચ્ચે જ ઉપાડી લે, સમજે, અધમુવા કરી નાખે. હવે રામભાઈ આગા, પછી હનુમાનજી સેવા કરવા મળી, સેવાભાવી માણસ હનુમાનજી, પગ પકડે સીધા રામ પા, પગ પકડે સીધા રામ પા. એટલે પછી વિભીષણ બાજુમાં જ ઉભો હોય, એ કે આ કાકા જોઈને આપણે કલ્પના કરીએ કે રામની સેનામાં હોય અને ક્યાંક બીજો ભાવ રહી ગયો હોય કે આપણા કારણે યુદ્ધ જીત્યા અને આપણા કારણે આપણે રામને સીતાજીની ઓળખાણ કરાવી, તો કદાચ રામની સેનામાં છે ને એ પામન રહી ગયા છે, પણ ઓલા તો પામી જ ગયા છે. કારણ કે શું છે, કાગે કીધું એમ ભેળા બેઠા એ ભરમાણા પણ મોટાના તળિયાનો. કારણ આ સત્ય અસત્યને ઢાંકવા માટેનો સત્યનો જે દંભ છે ને એ માણસને આ સત્યના દર્શનથી વિમુખ રાખી દે છે. માણસને બીજું કાંઈ નથી થવાનું, કાંઈ નથી કરવાનું, સત્ય દર્શન કરવાનું, સત્યમાં જીવવાનું છે, સત્ય નારાયણને ભજવાનો છે. નારાયણ આખો વ્યાપક છે પણ એ સત્યમાં છે, દંભમાં નથી. નિર્મલ મન જન સો મોહી પાવા, મોહી કપટ સલ છિદ્ર ન ભાવા. બસ બાપુના જીવનનું દર્શન કરીને આ તિથિનો આનંદ લઈને કે આપ સૌ જેવા શ્રોતા મેળવીને બીજું કંઈ જ નથી. આ ગુણોને તમે સામે બેઠા છો તો ગુણોને વાગોળીએ, યાદ આવે ને વાતને પ્રવાહિત કરીએ. હું આનંદ લઉં બોલવાનો અને તમે સાંભળવાનો આનંદ લ્યો અને આપણે સૌ એવું જીવન બનાવશું, એવું કરવાનો આપણે આનંદ લઈએ. બની શકે એટલો પ્રયાસ કરીએ. ગુરુ પાસેથી મળેલા નામને આપણે ખૂબ જ ભાવથી ભજતા રહીએ. આપણી પાસે કદાચ ગુરુની કંઠી ન હોય તો આપણે ગુરુ ધારણ કરવાની યાત્રા કરીએ. આજે સાંજે પાઠ છે રામદેવજી મહારાજનું જ્યોતિ સ્વરૂપ. પરંપરાથી અમને મળેલી આ પરંપરા સુખરામ બાપુની ગરીબદાસ બાપુ સુધી આવી, ગરીબદાસ બાપુની દામજીરામ બાપુ સુધી આવી, દામજીરામ બાપુની બાપુ સુધી. બાપુએ અમને કૃપા કરીને આપી એ પાઠ સાંજે દર્શન કરીશું. આ જ્ઞાન લેવાની યાત્રાનો આરંભ કરીશું. ક્યાં રામ નથી, ક્યાં ઈશ્વર નથી, બધે છે. બસ આની યાત્રા કરી કરીને આપણે રામ સુધી પહોંચીએ, અખંડ આનંદ પામીએ, બાપુની કૃપાને પ્રાપ્ત કરીએ. અને બધા જ આ પ્રસાદને કેમ ભાવ ભેળવીને, ભજન ભેળવીને જે બાપુને આત્મારામ બાપુને માધ્યમ બનાવીને બાપુ જે કરાવી રહ્યા છે એની પાસે કાર્ય, એ પ્રસાદ આપણે આપણા અંગમાં ગ્રહણ કરીએ અને એક એક આપણી જીવંત કોશિકાઓમાં એ પ્રેમને પ્રવાહિત પ્રગટ કરવાનો પ્રયાસ કરીએ. એ સાથે આપ સૌને ખૂબ જ પ્રેમથી, ખૂબ જ હૃદયથી મારા જય રામાપીર.